રાજકોટના ધોરાજી ખાતે પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયાનું સન્માન સમારોહ યોજાયો હતો. ઠેસિયા પરિવાર દ્વારા મનસુખભાઈ માંડવિયાનો સન્માન સમારોહ યોજાયો. ઠેસિયા પરિવાર દ્વારા મનસુખભાઈ માંડવિયાનું કરાયું સન્માન. હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહમાં મોટી હવેલીના બાવાશ્રી અને ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા, સાંસદ રમેશભાઈ ધડુક, ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડના ચેરમેન હરકિશનભાઈ મવાણી સહિત પ્રદેશ ભાજપના કારોબારી સભ્ય દિનેશભાઈ અમૃતિયા, પીડી પટેલ સહિત વિનુભાઈ માથુકિયા, જયસુખભાઈ ઠેસિયા, તાલુકા ભાજપ મયુરભાઈ સિંગાળા અને શહેર ભાજપ પ્રમુખ રાજેશભાઈ બાલધા, મહામંત્રી કૌશિકભાઈ વાગડિયા, પિન્ટુભાઈ ત્રિવેદી અને જિલ્લા ભાજપના આગેવાનો રહ્યા ઉપસ્થિત. માનનીય બિલ્ડર દ્વારા વિપુલભાઈ ઠેસિયાએ શાલ ઓઢાડી અને પુષ્પગુચ્છ આપી કરાયું સન્માન. મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
અને એવા મંત્રીના
આવો સાહેબ, અને આજના સન્માન સમારોહને સંબોધન આપશો શ્રી જયેશભાઈ રાદડિયા સાહેબ. માન્ય શ્રી જયેશભાઈ રાદડિયા સાહેબ, રાજકોટના ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા સાહેબ, શ્રી રસિકભાઈ ગોંડલિયા, શ્રી અલ્પેશભાઈ ઢોલરિયા, શ્રી મનસુખભાઈ ખાચરિયા, શ્રી રવિભાઈ માકડિયા, અત્રે પધારેલા સૌ મહેમાનો,
ઉમેદવાર અને આપણા આરોગ્ય મંત્રી એવા
કે આપણા દેશમાં હેલ્થની પાછળ બહુ ઓછો ખર્ચ થાય છે. પછી એમણે એમની ભાષામાં કહ્યું કે અમેરિકા એની જીડીપીનો 5% ખર્ચ કરે છે અને બ્રિટન 4% ખર્ચ કરે છે અને આ દેશ સાડા